બાળમિત્રો, તમારે વાર્તા સાંભળવી છે ને? તમને હું એક વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે ચકો અને ચકી. એક હતો ચકો અને એક હતી ચકી. ચકો લાવ્યો ચોખાનો દાણો અને ચકી લાવી મગનો દાણો. પછી ચકીએ તો ચૂલા પર ખીચડી રાંધવા માટે મૂકી. ચકીને પાણી ભરવા માટે જવું હતું એટલે તેણે ચકાને કહ્યું,
ચકા, તું ખીચડીનું ધ્યાન રાખજે, હું પાણી ભરીને આવું છું.
એટલે ચકો કહે,
ભલે.
ચકી તો પાણી ભરવા માટે ગઈ. ચકાને તો ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તે તો ચકીની પણ રાહ જોવા ન રહ્યો અને બધી જ ખીચડી ખાઈ ગયો. પછી આંખો પર પટ્ટો બાંધી અને સૂઈ ગયો. એટલામાં ચકી પાણી ભરીને આવી. ચૂલા પાસે જઈને જુએ છે તો ખીચડીની તપેલી ખાલી. એણે ચકાને પૂછ્યું,
આ ખીચડી કોણ ખાઈ ગયું?
એટલે ચકો કહે,
મને ખબર નથી, મારી તો આંખો દુખતી હતી એટલે હું આંખો પર પટ્ટો બાંધીને સૂઈ ગયો હતો. રાજાનો કૂતરો આવ્યો હતો, એ ખાઈ ગયો હશે.
ચકી તો ગઈ રાજા પાસે. રાજાને જઈને કહે,
રાજાજી, રાજાજી, આ તે કેવું? તમારો કૂતરો અમારી ખીચડી ખાઈ ગયો, એને સજા કરો.
રાજાએ તો તરત જ સિપાહીને મોકલીને કૂતરાને બોલાવ્યો અને તેને બધી હકીકત પૂછી. કૂતરો કહે,
હું તો ચકીના ઘરે ગયો જ નથી, ચકાને જ પૂછો, એ જ ખીચડી ખાઈ ગયો હશે.
રાજાએ તરત જ સિપાહીને મોકલ્યો. સિપાહી તો તરત ચકાને પકડી લાવ્યો. રાજાએ ચકાને પૂછ્યું,
ચકા, સાચું બોલજે, તે ખીચડી ખાધી છે?
ચકાએ પહેલાં તો ના પાડી.
ના, મેં ખીચડી નથી ખાધી.
એટલે રાજા કહે,
આ ચકો ખોટું બોલે છે, એનું પેટ ચીરીને તપાસ કરો કે એણે ખીચડી ખાધી છે કે નહીં.
ચકો તો આ સાંભળીને ગભરાઈ જ ગયો. એણે કહ્યું,
મને માફ કરી દો, મેં જ ખીચડી ખાધી છે.
એટલે રાજાએ કહ્યું કે
તને આની સજા તો મળશે જ. તું જાતે જઈને ચોખાને મગ શોધી લાવ, ખીચડી બનાવ અને ચકીને ખવડાવ.
ચકો ચોખા મગ શોધી લાવ્યો. એ પછી બંનેએ ખીચડી રાંધી અને ખાધી.